ને આજમાં આપણે છે ને કોઈ દી આપણા ચેનલમાં એવો નહીં એવો વીડિયો આવવાનો છે. હા ભાઈ છે ને હંધે કહેતા છે ને આ ભાઈ લાટ આવે છે એમ તો હજી ખાઈ દો કા ભાઈ.
આપણે તો હજી ખાઈ છે. હા, આપણે નનકા કહેવાય ને એટલે.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારા બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને મસ્ત મસ્ત બ્લોગ લઈને આવ્યા છીએ પાસે. ને આજમાં આપણે છે ને કોઈ દી આપણા ચેનલમાં એવો નહીં એવો વીડિયો આવવાનો છે ને કાઠિયાવાડી અને ગુજરાતી આપણે બનાવવાની છે મેગી. તો અત્યારે છે ને ભાઈ હંધે આપણા જવાન આવી જશે. તો આપણે નાના ભાઈ ચાલુ કરી, જયપાલભાઈ, હાર્દિકભાઈ ને આપણા છે ને ભાઈ અમારા શૈલાભાઈ, આ છે ને અમારા ભત્રીજો છે, બાકી અમારા
હઈ જ રસોઈ.
અને આપણે હવે મેગી બનાવી નાખી.
કુલદીપભાઈ ને અમારા મહેશભાઈ. એ ભાઈ તો અત્યારે છે ને બોર ખાતા. હા, ને આપણે છે ને મોટા દન ઘરે છે ને આવી જશે.
મેગી લાવેલા છે પાંચ.
હા, પાંચ મેગી લાવેલા છીએ ને હજુ છે ને હવે આગળ આગળ બતાવતા રહીશું. તો આપણે છે ને પ્રોસેસર કરી નાખી ચાલો મેગી બનાવવાનું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. પાછા નાખવાનું છે લીલા મરચાં, ટમેટા, ડુંગળી.
બધા એની પહેલાં આપણે મોળી નાખશું ટમેટા.
આપણે હવે કરી નાખી મરસા કટિંગ.
તો ડુંગળીને આપણે કરી નાખશું કટિંગ.
હવે આપણે બધા ટમેટા થઈ જશે કટિંગ.
આપણે હવે મરસા કટિંગ થઈ જશે.
તો ફાઇનલી આપણો બધો મસાલો થઈ જશે કટિંગ. તો ફાઇનલી Family અત્યારે આપણો બધો મસાલો થઈ ગયો છે કટિંગ. હવે આપણે છે ને તો પહેલા હવે આપણે ચૂલો હળગાવી નાખીએ.
પહેલા આપણે નાખી દઈશું તેલ. હવે આપણે નાખી દઈશું ડુંગળી. હવે આપણે નાખી દઈશું મરચાં. હવે આપણે નાખી દઈશું ટમેટા. હવે ગ્રેવીને ઘડીક વાર સડવા દઈશું. હવે નાખી દઈશું થોડીક હળદર. હવે આપણે નાખી દઈશું ભેળવેલું મરચું. હવે આપણે નાખી દઈશું પાણી.
હવે આપણે આ બધી મેગી છે ને તોડીને નાખી દઈએ ડીશમાં.
હવે આપણે મેગીને નાખી દઈશું. હવે આપણે ઢાંકી દઈશું ઘડીક વાર થાળી. ઘડીક વાર છે ને સડવા દેવું પડશે. હવે આપણે છે ને મેગીનો મસાલો નાખી દઈશું.
તો આપણે બધો મસાલો ને મેગી ને બધું નાખી દીધું છે. હવે આપણે એને ઘડીક વાર સડવા દઈએ. તો આપણી મેગી સડી જશે. હવે આપણે નાખી દઈએ લીલા ધાણા.
હવે આપણી મેગી છે ને કમ્પ્લીટ સડી ગઈ છે. હવે છે ને આપણે ઉતારી લઈશું તેને.
મસ્ત બીની.
મસ્તીની સુપર.
Super super
super.
તો ભાઈ ફાઇનલી આપણું છે ને મસ્ત મસ્ત નાસ્તો કરી લીધો. આમ તો નાસ્તો જ કહેવાય, મેગી આપણે ખાધી. તો જે છે ને મસ્ત મસ્ત મેગી ખાઈ નાખી છે. ને હવે છે ને હંધે ખાઈ તો લીધું, હવે છે ને આ ડીશું છે કે હાથે ધોરાવાની હંધે કીને, આ ભાઈ કીને, આ ભાઈ કીને, આ ભાઈ કીને ને આ ભાઈ કીને. આ ભાઈ છે ને હંધે કહેતો છે ને આ ભાઈને લાટ આવે છે એમ તો હજી ખાઈ દો કા ભાઈ.
આપણે તો હજી ખાઈ છે. હા, આપણે નનકા કહેવાય ને એટલે.
તો ભાઈ છે ને અમારા મહેશભાઈ તો વિજ્યા છે ને આપણે હતા બાકી ને તપેલા ને એવું હંધું છે ને હવે આપણે કીને ધોરાવાનું છે. ને આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.